હાલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજે આપણા નવા વિડીયોની અંદર. તો આજ તારીખે 2 તારીખ 9મો મહિનો 2025 અને આપણે આવી ગયા દુકાને. અત્યારે લગભગ 8 જેવું વાગી ગયું, 8:15 જેવું. અને હવે આપણે રહ્યું ને, અને આ પેંડા છે ને મિત્રો, આને આપણે ગોઠવવાના છે. એ આપણે ચોકીમાં ગોઠવવાના છે. આ ચોકીમાં તમે જોઈ શકો ખાલી છે. હવે એને આપણે આમાં ગોઠવવાના છે. તો હવે ગોઠવી નાખી અને પછી તમને મળી, કારણ કે હજી એક આપણે ફોન કરવાનો છે. જે આપણે આ દૂધ સાઈઝ ખૂટી રહ્યું છે ને, એનો ઓર્ડર દેવાનો છે. એટલે હવે એને ફોન કરી પછી આપણે મળી. સારું હાલો. તો ફાઇનલી મિત્રો અત્યારે હવે આપણે પેંડા ગોઠવી નાખે, તમે જોઈ શકો. હવે આ ચૂકી અને એને મિત્રો આપણે સામે આમ મૂકવાની છે, કાઉન્ટરમાં ત્યાં મૂકવાની છે. તો સારું હાલો, મૂકી દઉં પછી મળી. સારું હાલો. તો મિત્રો અત્યારે વાગ્યા સવારના 10 અને તમે જોઈ શકો આ બધો આપણે માલ આવે એ બધો ગોઠવવાનો હોય. બીજો અહીંયા છે, હવે એ ગોઠવવાનો છે આ બધો અંદર લઈને, બીજો આપણે અંદર મૂક્યો છે. તો સારું હાલો, હવે આપણે ગોઠવી નાખીએ અને પછી આપણે મળી. તો વિડીયોની અંદર બન્યા રહેજો, એ તમને દેખાડી. હવે ગોઠવી એ બધું, આ બધું ગોઠવવાનું છે આપણે. તો સારું હાલો. હવે મિત્રો એ બધો માલ રહ્યો ને હવે આપણે અહીંયા ગોઠવવાનો, તમે જોઈ શકો અહીંયા બધી જગ્યા કરવાની છે ને પછી આપણે અહીંયા ગોઠવવાનો છે. આ રહ્યું તો આપણે ડબ્બુ આપણે અહીંયા મૂકી દેવાનું છે બધું. બાકી આ જે પડીકા રહ્યા ને એ આપણે અહીંયા ગોઠવવાના છે. તો સારું હાલો, હવે ગોઠવી નાખું અને પછી આપણે મળી. 10 વાગી ગયા છે, હજીમાં લગભગ કલાક જેવું થશે. તો સારું હાલો. તો મિત્રો અત્યારે આપણે આ ભાઈ આવી ગયા છે, હવે આપણને લઈ જાય છે, ક્યાં લઈ જાય ન ખબર. તમે જોઈ શકો આ કિક મારે છે, હજી ચંપલ બંપલ ન પહેર્યા, લાગે તો સારું છે, લો લાગી ગયું છે. તો સારું હાલો, હવે આપણે જવાનું છે, પછી તમને દેખાડી શું કામ છે ને. સારું હાલો. આ હે મિત્રો અમારા ગામનો પોપ્યુલર રસ્તો, તમે જોઈ શકો. આ કોઈ દી મિત્રો રસ્તો ન દેખાય તમને, પાણી જ દેખાય, સમજ્યા? આ બારે માસ અહીંયા અમારો વરસાદ ચાલુ જ હોય, તમે ગમે એવી રીતે આવો ને વરસાદ તો ચાલુ જ હોય. સારું હાલો. તો મિત્રો અત્યારે હવે આપણે આ તમે જોઈ શકો આ શું લીધું તમને ખબર છે? આ ગેસ નો બાટલો, સમજ્યા? અને અમે બાટલો ભરાવા જઈએ અને આ તમે જો રસ્તો બંધ છે, રસ્તો ખોલવાનો છે. તો સારું હાલો, રસ્તો ખોલતા હું બધું શું કહેવાય ટેકનોલોજી આયા બધું. સારું હાલો. આમાં કયું ખુલે ની નથી ખબર આપણને.
હાઈવે બનવાનો.
હાઈવે બનાવવાનો છે આપણે.
કાંટા બાંટા રહ્યું ને આ લેવું પડશે, નક્કી રહ્યું ને મોટરસાયકલમાં કરી જશે ને કાંઈ નહીં વરે. આ બધું અમારે રહ્યું ને મિત્રો ટેકનોલોજી વાળું, સમજ્યા તમે? હા, ખાલી એક ટાયર હાલે ને એટલે બસ, બીજું કાંઈ ટાયર હાલી હાલી જવું પડે, સમજ્યા? અને આ મોટરસાયકલ છે આપણે વાડીઓમાં કરી ગયા.
હાલો, આવી ગયા ગેસ નો બાટલો ભરાવા.
તો મિત્રો અત્યારે હવે આપણે ગેસનો બાટલો લઈ લીધો, તમે જોઈ શકો. હવે અહીંયા આપણે મૂકવાનો છે, આ લઈ લીધો છે નવો બ્રાન્ડેડ અહીંથી. હવે આપણે મોટરસાયકલમાં મૂકી દઈ પછી સારું હાલો. તો મિત્રો અત્યારે હવે અમે બાટલો લઈને નીકળી ગયા છીએ. તો સારું હાલો, હવે તમે જોઈ શકો છો આવો કંઈક રસ્તો છે અત્યારે, અને તડકો નીકળ્યો છે અત્યારે, તડકો લાગે છે. સારું હાલો. તો મિત્રો અત્યારે હવે આપણે દુકાને આવી ગયા, બાટલો ભરાવીને અત્યારે 11:45 થઈ ગયા અને હવે આપણે જવાનું થાન માવાનું કટું લેવા. તો સારું હાલો, હવે આપણે આ બાઇક લઈ જવાનું છે, સમજ્યા? આ બાઇક ના લઈ જવાનું, હવે મૂકી દેવાનું છે. હવે આ બાઇક લઈ જવાનું છે. કયું? આ ના, એ ના લઈ જવાનું. તો સારું હાલો, ડાયરેક્ટ થાન જઈએ અને પછી આપણે મળી. સારું હાલો. તો ફાઇનલી મિત્રો અત્યારે હવે આપણે થાન આવી ગયા છીએ, ઓફિસે આવી ગયા છીએ અને આ તમે જોઈ શકો આપણે માવા લઈ લીધા છે, એક આખું કટું લઈ લીધું છે. તો સારું હાલો, હવે પેકિંગ કરાવી નાખી પછી આપણે મળી. સારું હાલો. તો મિત્રો અત્યારે વાગી ગયા બપોરના 1 અને હવે આપણે માવા લઈને આવતા રહ્યા છીએ. હવે આપણે જમવા બેવાનું છે. તો સારું હાલો, હવે જમી લેવું અને પછી આપણે મળી. અને તો સારું હાલો. તો મિત્રો અત્યારે હવે આપણે જમીન આવી ગયા છીએ દુકાને. દુકાને હવે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને હજી આપણે આ બધો માલ સામાન ગોઠવવાનો બાકી છે, કારણ કે આપણે વહી ગયા હતા પછી બાટલો ભરાવા અને પછી આપણે વહી ગયા માવાનું કટું લેવા. તમે જોઈ શકો છો માવાનું કટું હવે આપણે અહીંયા મૂક્યું છે અને ગોઠવવાનું છે, બધું આપણે કામ છે. તો સારું હાલો, હવે આપણે હમણાં કડી કરીને મળી. અને બાકી તો હવે કાંઈ છે નહીં. અત્યારે લગભગ 1:15 જેવું થઈ ગયું, 1:15, અને જમીન આવી ગયા દુકાને. તો સારું હાલો, હવે એ બધું આપણે ગોઠવી નાખીએ અને પછી હવે આપણે તમને દેખાડી. તો સારું હાલો, વિડીયો જો ગમે તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સારું હાલો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના 2 અને માથે 15 મિનિટ એટલે કે 2:15 થઈ ગયા છે. અને હવે આપણે રહ્યું ને તમે જોઈ શકો આ બધું આપણે હવે ગોઠવી નાખ્યું, તમે જોઈ શકો આ બધું.
બધું ગોઠવી નાખ્યું લાગે અહીંથી રહ્યું ને અહીંયા સુધી, સમજ્યા? અને અહીંયા થોડાક હવે બિસ્કીટ ગોઠવા છે અને બાકી તો કાંઈ છે નહીં. હવે આપણે રહ્યું ને વિડીયો પૂરો કરવાનો છે. તો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સારું હાલો, હવે આપણે આગળના નવા વિડીયોની અંદર મળશું. તો હવે થોડોક આપણે વિડીયો એડિટિંગ કરી નાખી. તો સારું હાલો, હવે આપણે કાલના વિડીયોમાં મળી. સારું હાલો.